ફરી એકવાર ગ્રીષ્મા કાંડની યાદ અપાવી દે તેવો જ એક કિસ્સો અત્યારે સામે આવી રહ્યો છે. એક યુવક દ્વારા યુવતી સાથે સોશિયલ મીડિયામાં મિત્રતા કેળવવામાં આવી અને હવે જો લગ્ન ન કરે યુવતી તો તેનું ગળું કાપી નાખવાની ધમકી પણ આપવામાં આવી છે. જે પ્રમાણે ગ્રીષ્મકાંડમાં માસૂમ એવી ગ્રીષ્માનો ભોગ લેવાયો હતો, હવે અન્ય એક યુવતી સુરતથી જે ઘટના સામે આવી રહી છે, એક યુવાન દ્વારા આ યુવતીને પ્રેમજાળમાં ફસાવવામાં આવી અને જો લગ્ન ન કરે, કોર્ટ મેરેજ ન કરે તો યુવતીને ગળું કાપી હત્યાની ધમકી આપવામાં આવી છે. માત્ર 22 વર્ષની આ યુવતી કે જેણે સોશિયલ મીડિયામાં મિત્રતા કરી અને આ મિત્રતા તેને ભારે પડી રહી છે.
કે જે એક છોકરા મારફતે કે જેનું નામ જતીન ગજેરા છે, જેની સાથે સોશિયલ મીડિયા મારફતે તેની ઓળખાણ થઈ અને તેની સાથે સંબંધો હતા. જે બાબતે છોકરીને અવારનવાર મળતો અને પજવણી કરવા માટેની જે રજૂઆત કરેલી કે જેથી વન વે એક સાઈડના લવ તરફથી આ છોકરીને ખ્યાલ આવતા અવારનવાર છોકરો છોકરીના ઘરે જતો અથવા તો સોસાયટીમાં જતો અને તેને ધમકી આપતો અને એવું જણાવતો કે જો તું મારી નહીં થા તો હું કોઈની થવા નહીં દઉં અને જે ગ્રીષ્માના હાલત થયા એવા હાલ તારા કરી. જે બાબતની ગંભીરતા લઈ સુપિરિયર અધિકારીના માર્ગદર્શન મુજબ તેના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. આરોપીને અટક કરવામાં આવેલ છે.